આજ મારો બર્થડે છે એટલે મેં વિચાર મેં હું મા હું ને મારા પપ્પા રીલ્સ જોતા હતા ને એમાં આ આશ્રમનું આવ્યું ને તો છે ને મેં પપ્પાને એમ કીધું, મારે છે ને કેક હવે નથી ઉજવવી. પછી પપ્પા વીડિયો પપ્પા ના પાડી. પછી બીજા દિવસે જોયું ને તો પપ્પાને ફોન કર્યો એ નંબર ઉપર ને પછી જમાડવા હાટું આવ્યો.
અને પછી જમાડવા માટે આવ્યા. તો તમને કેમ લાગ્યું કેક ના કાપવી જોવે? તમને કેમ એવું થયું?
હવે હું હવે હું મોટો થઈ ગયો છું એટલે.
વાહ, તો ખોટા ખર્ચા ના કરવા જોવે, હેને?
સાચી વાત છે.
કેવું લાગ્યું તમને અહીંયા બધા પ્રભુજીને મળીને?
મસ્ત.
મજા આવી? કેટલા વર્ષ પૂર્ણ થયા તમારા?
નવમું વરસ બેઠો આ.
નવમું વર્ષ બેઠા છો, સરસ. ભગવાન તમને આવી જ રીતે સ્વસ્થ સારું આપે, બરોબર? અને ખૂબ આવા સારા કામ કરો તમે પણ.
ને ને આશીર્વાદ આપો.
બસ બસ, ઈશ્વર તમને ખૂબ સ્વાસ્થ્ય સારું આપે, હોને? બસ, મજા આવી ને તમને? સરસ. આજે ભાઈનો જન્મદિવસ હતો અને આજે એમનો આખો પરિવાર સરસ રીતે દરેક પ્રભુજીને જમાડવા માટે આવ્યો છે અને બહુ સારી વાત છે. અને આજે મોરબીથી સ્પેશિયલ આવ્યા છે. શું નામ છે બેન?
જાનવી.
જાનવીબેન, કેટલા ટાઈમથી અમારા વીડિયો જોતા હતા?
આપણે તો ઘણા ટાઈમથી જોઉં છું તો વીડિયો, અને ભાઈનું આ જે કામ છે એ બહુ જ સારું છે.
જી, Thank you,
અમે તો એવું જ ઈચ્છીએ છીએ કે એ ખૂબ આગળ વધે. અત્યારે અમે એ જ ભગવાનને પ્રાર્થના કરી છીએ કે આ બધા પ્રભુજીને જમાડવું, આટલું રાખવું, આ ભાઈની જ હિંમત છે ને ભાઈ જ કરી શકે.
thank you so much. ઈશ્વરનો આશીર્વાદ છે.
આજે મારા બાળકનો જન્મદિવસ છે, મને એમ જ થાય છે કે પ્રાંશિત, મારા બાળકનું નામ પ્રાંશિત છે, એ મોટો થઈને ભાઈ જેવો થાય અને ભાઈ જેવું જ સારું કાર્ય કરે.
Thank you. બસ, ભગવાનના આશીર્વાદ છે ને આખી ટીમનો સપોર્ટ છે.
અને તમારા અનાજના ભંડાર સદૈવ માટે અહીંયા ભરેલા રહેશે. તમે આવી આગળ ને આગળ તરક્કી કરો. બસ.
Thank you,
અન્નપૂર્ણે સદાપૂર્ણે શંકર પ્રાણ વલ્લભે જ્ઞાન વૈરાગ્ય સિદ્ધ્યર્થે ભિક્ષાન દેહી માં પાર્વતી.
thank you,
Shankar ભગવાન, બધા ભગવાન તમારા ઉપર સદૈવ કૃપા રાખે. તમે ખૂબ આવા કાર્ય કરો અને ખૂબ આગળ વધો Popatbhai.
thank you માડી, thank you, તમારો આશીર્વાદ.
સાચે બહુ સારું કાર્ય કરી રહ્યા છો તમે.
Thank you so much. બસ, તમારે જેવા સપોર્ટર આવે છે, પ્રેમથી બધાને જમાડે છે.
અમે તો સેવા, અમે તો ખાલી આવી રીતનામાં જ સપોર્ટ કરી છીએ. સાચો સપોર્ટ તમારો છે Popatbhai. આ આ છે ને, આ કાર્ય કરવા માટે સખત હિંમત જોઈએ અને એ જે તમારી પાસે છે.
Thank you so much. અમારી પૂરી
માતાજી, બધા ભગવાન તમને ખૂબ ખુશ રાખે અને ખૂબ શક્તિ આપે કે તમે આ કાર્ય કરો.
તમારા દીકરાને પણ ઈશ્વર ખૂબ શક્તિ આપે. અને બસ દોસ્તો, આજે આજ બહુ મોટી વાત છે કે અહીંયા દરેક આખી ટીમનો સહકાર છે અને પૂરી ટીમ થકી, માત્ર પોપટભાઈ તો એક નિમિત્ત છે નામ થકી, અને ઈશ્વર ઈશ્વર હંમેશા શક્તિ આપે છે. ને આ તમે જોઈ શકો છો, બહુ સારી રીતે દરેક પ્રભુજીને એઝ અ ડિસિપ્લિન સાથે અહીંયા કાર્ય થઈ રહ્યું છે. તો તમે પણ ચોક્કસથી પધારો. દરેક પ્રભુજી એક સારા ઉમ્મીદ સાથે અહીંયા રહી રહ્યા છે, ડિસિપ્લિન સાથે રહી રહ્યા છે, તો સપોર્ટ આપતા રહેજો. તમે પણ ભોજન પ્રસાદી આપવા માંગો છો, તમારો નંબર છે double seven one double zero one double zero four eight. આ નંબર પર કોલ કરી ડાયરેક્ટ આવી શકો.